રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈને અલગ અલગ ચારેક જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા છે. જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું. જે બાબતને ધ્યાનમાં લઈને ઉપલેટા નગરપાલિકા વધુ કોઈ આવી જાનહાની ન બને તેને ધ્યાનમાં લઈ જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવા નોટિસો આપી છે. જેમાં સ્મશાન રોડ પાસે આવેલ વાલ્મીકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડા દિવસોમાં ખાલી કરવાના ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી. વાલ્મીકી સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ પર સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલ ભર્યું હોય, સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર ન ફાળવે કે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટરને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે ઉપલેટા શહેરમાં વાલ્મીકી સમાજ અને સફાઈ કામદારો ઉપલેટા નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
હાલમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિમાં આવતી જે વાલ્મીકી સમાજની જે જાતિ રહી તેના સફાઈ કામદારો તે 100 ક્વાર્ટર છે, તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્જરિત હાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે 2 દિવસમાં ખાલી કરવામાં આવે. તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી, એટલે અત્યારે ખાલી કરવામાં નહીં આવે. તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાતને માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકાને મેં એવી રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જ જગ્યા ઉપર આવાસ યોજનાનો લાભ આપવામાં આવે કે જે કોઈ કઈ સરકારી યોજના હોય તે જ જગ્યા ઉપર ફરીથી તેના મકાનનું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી. તો નગરપાલિકા દ્વારા આવી એમને કહેવા રજૂઆત કરવામાં આવી હતી. તે બાબતે નગરપાલિકાને બાંયધરી આપી છે કે અમે જ્યાં બનશે ત્યાં સુધીમાં ટૂંક જ સમયમાં ત્યાં આવાસ યોજના ઊભું કરીશું અને આ સફાઈ કામદારો બહાર ક્યાં નહીં જવું પડે ખાતરી આપી છે. તો આ બાબતે અમે નગરપાલિકાનો પણ આભાર માનીએ છીએ અને અમારી સાથે જે સદસ્યો હતા તેનો પણ અમે આભાર માનીએ છીએ, વાલ્મીકી સમાજના દરેક લોકો.
ઉપલેટા નગરપાલિકામાં મચ્છી માર્કેટમાં એક જર્જરિત મકાન પડવાની ઘટનાને અનુસંધાને આવી અન્ય જે જર્જરિત મિલકતો છે, તો એમાં એક ઉપલેટા નગરપાલિકાની સફાઈ કામદાર આવાસ જે જર્જરિત છે એમને ત્રણેક દિવસ પહેલા નોટિસ પાઠવવામાં આવેલી હતી. આજરોજ 53 સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આ જ જગ્યા પર રિપેરિંગની કામગીરી થવા માટે અથવા તો એમને એ જ જગ્યાના પ્લોટ ફાળવવા બાબતે જે રજૂઆત અમને મળેલ છે, તો એ આ તમામ બાબતો નીતિ વિષયક હોય તો નિયમ અનુસારની દરખાસ્ત અમે પ્રમુખશ્રી મારફત જનરલ બોર્ડમાં નિર્ણય અર્થે રજૂ કરાવીશું અને જે કાંઈ સફાઈ કામદારોના હિતમાં જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે. તેમજ તેઓ શ્રીની જે ભલામણ છે તો હું આપના માધ્યમથી એ કહેવા માંગુ કે આમાં સફાઈ કામદારની અને અન્ય કોઈ પણ વ્યક્તિની જાન છે એ કિંમતી હોય તો એમને પ્રાયોરિટી આપી અને અમે ઉપલા અધિકારી શ્રી, ઉચ્ચ અધિકારી શ્રીની સૂચના મુજબ જર્જરિત મકાનને નોટિસ પાઠવવાની કાર્યવાહી કરેલી છે. આભાર.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.